અમારે તો ગાડી ગાડી વાસણ ઉટકવાનું હોય.
તારે આવવાનું છે કે ફરવા?
હા, ગાડીમાં હું નુકસાન છે એ પાસે દેખાડ દો હું છે.
પાકું પાકું. ચોટી પાપડે નાથી જો તૂટી ગયેલું છે.
જો બતાય.
શું તકલીફ છે?
વોટર પાઇપ તૂટી ગઈ પાણીની, કુલિંગ વોટર.
તૂટી ગઈ કુલિંગ વોટર. અહીંયા ઠેઠથી ભૂંગળી તૂટી ગયેલી. 11:30 થાય છે કે નહીં થાય? થાય કે નહીં? હે, સુબહ હોગા, અભી નહીં હોગા. ગાડી મૂકીને છે ને હવે ભાગવાનું છે ઘેર.
જગાડવાની કોશિશ કરીએ પણ કઈ જાગતા નહીં હવે, પણ થોડું જાજુ ખવડાવવું તો પડશે.
અહીંયા ટાઈટ નો ઠરી ગયો, બોલ કેટલી ટાઈટ લાગે? હા, ઠંડી.
ફોર વ્હીલ લઈને જા, પણ ટુ ફોરવીલ મૂકીને આવી તો ટુ વ્હીલમાં આવવું પડે.
YouTuber નો મૂકે એવો આપણે મસ્ત બોર્ડ બનાવી.
હેલો YouTube Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જય મા મંગલ અને બાપા સીતારામ. તો અત્યારે તો જો બપોર થઈ ગયા છે અને આપણે જમવા કરવાનું બધું બનાવી નાખ્યું છે અને જમવા બેસી ગયા છીએ. આજે બેઠા છે આપણે ઓસરીમાં બહાર, કેમ કે રિયાતે ઉતા છે તો અમે છે ને બધાય ખાતા હોય એટલે બોલીએ કે એટલે જાગી જાય, એટલા માટે આપણે બહાર વી આવ્યા છીએ. ને આપણે તમે આગલા વિડીયોમાં ખબર જ હશે કે Talaja ગયેલા હતા અને આપણે થોડી જાજી ગાડી ખરાબ થઈ ગઈ છે, તો નટરાજને આજે જવાનું છે ગાડી રિપેર કરાવવા અને બીજું પણ કામ છે એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જાય. તો અત્યારમાં તો જો આપણે મસ્ત મજાના દાળ ભાત બનાવી નાખ્યા છે. તો જો આપણે દાળ ભાત બની ગયા છે મસ્તના. તો જો ધવાડે કાઢે છે. આમાં છે આપણે છાશ ને આમાં છે જો ચોખા, આમાં છે આપણે શાક ને આપણે જો દહીં છે થોડુંક ને
ને જો આપણે વાસણમાં લઈ લીધું છે. હવે
ઉતારી દે
આપણે એક જ બનાવ્યો છે આપણે
આપણે શાક.
રોટલો.
રોટલો. તો હાલો બધા બપોરા કરવા.
આપણે જવાનું છે ફટાફટ પછી પાછું Talaja. આજે તો Talaja છે ને ભાઈ, ગાડીમાં ભાઈ પ્રોબ્લેમ આવી ગયો. કાલે હીટ મારી ગઈ, ફૂલ ગરમ થઈ ગઈ. એનું કારણ હતું કેમ કે એમાં છે કે નહીં કુલિંગ પાણી જે આવે કે નહીં એ આવું ખાલી થઈ ગયું. ખાલી થવા પાછળનું કારણ એ હતું કે નીચે કાંઈક ગમે એને અડી ગયું છે એટલે લીકેજ થઈ ગયું, એટલે નીચે તકથી પાણી પડે છે.
ગોળ ને
જેટલું કુલિંગ પાણી નાખીએ ને એટલું રહેતું નથી, નીચે બધું ઢોળાય જાય.
ખાવા.
કુલિંગ પાણી હોય નહીં એટલે એન્જિનમાં પાણી કાંઈ ફરે નહીં, એટલે ગાડી એન્જિન તો ગરમ થવાનું હતી. કાલે હાવ ધોવાડા કાઢી ગઈ હતી આપણે અડધે પૂગ્યા ને રિટર્નમાં આવતી વખતે. તો હું છું કાંઈ ખબર છે નહીં. તો આપણે જઈશું Talaja, ગાડી બતાવશું કે ખર્ચો થઈ જાય એવું લાગે છે, પૈસા થોડાક વયા જાય પણ કરાવવું તો પડશે તે ગાડી અહીંથી. સારું વાલા, પેલા જમી લઈ ફટાફટ. બપોરનું જમી લીધું છે ને હવે કાંઈ Talaja જમવાની તો કાંઈ ઉપાધિ છે નહીં. લગભગ 12:30 12:45 જેવો ટાઈમ થઈ ગયો છે. અને નહીં તો જો અહીંયા વાસણ ધોવા આવી જશે કા.
હા, અમારે તો ગાડી ગાડી વાસણ ઉટકવાનું હોય.
તારે આવવાનું છે કે ફરવા?
અમારે ફરવાનું ન હોય, અમારે વાસણ ઉટકવાનું હોય, કામવાળા ન હોય એમ.
એવું છે, કામવાળા નહીં, ગાડી બગડી ગયેલી છે, હારી કરાવવા તો ફરવા નહીં જતો.
તો તમે જ કીધું ને મને,
મને હું કહું શું કે એમ
લે તમે મને શું કીધું તો મેં એનો જવાબ આપ્યો કે દીધો ને.
એવું છે.
તો
સારું હાલ રિયાનભાઈ, જાગી ન જાય ધ્યાન રાખજે. અને હું હવે નીકળું ફટાફટ, કેટલું મોડું થાય ને ભાઈ પાકે નક્કી નથી ભાઈ. હન
હા, ગાડીમાં હું નુકસાન છે એ પાસે દેખાડ દો હું છે
પાકું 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 દેખાડો. હાલો વિડીયો ઉતારું તો.
તો સાચું લાગે.
હા સારું હાલો ફટાફટ હવે નીકળીએ, કેમ કે ગાડી હજી ખરાબ છે. પહેલાં તો સ્ટાર્ટ થાય કે નહીં અત્યારે ભાવ જોવું જોઈએ, કેમ કે પહેલાં મેં એને આટો મારવા બહાર કાઢી હતી અને નિશાળે ગયા હતા તો એમાં કાંઈ વાંધો તો નહોતો આવ્યો, થોડાકમાં નજીક હતું એટલે કાંઈ વાંધો નહોતો. આ તો આખરે થોડુંક દૂર જવાનું છે, 22 કિલોમીટર જેવું થાય છે, 20 કિલોમીટર જેવું થાય છે અમારા ઘરેથી Talaja. ખોલ્યું છે બોનટ મતલબમાં તો આવી રીતનું હાવ મેલો થઈ ગયું. આ કુલિંગ પાણી છે, આ દૂધિયા પાણી આવે ને એટલે આ એન્જિન હોય ને ઠંડુ રાખે. મતલબ એ પાણી છે કે એ ઢોળાઈ ગયું નીચે, તમને બતાવું. જોઈએ ભીનું ભીનું થઈ ગયું ને એ બધું પાણી ઢોળાઈ ગયું ને એટલે ટીપા પડે, જો ટીપા પડે ત્યાંથી જો તૂટી ગયેલું છે.
જો બતાય.
એટલે આ કુલિંગ પાણી નીચે આખું ઢોળાઈ જાય, એટલે એન્જિનમાં જે પાણી જતું હોય એ જાય નહીં, એન્જિન ઠંડુ રહે નહીં. એટલે ફૂલ એન્જિન ગરમ થઈ ગયું હતું, ફૂલ ગરમ થઈ ગયું. પણ પ્રોબ્લેમ ક્યાં છે ને એ આપણને ખાસ ખબર છે નહીં. આપણે જઈએ હવે Talaja ગેરેજમાં જઈશું, પછી એ જ કહે છે અહીંયા પાણી હોય નહીં એટલે સાદું પાણી આપણે નાખી દઈએ. તો આવી રીતે સાદું પાણી આમાં નાખવાનું છે. પહેલાં આખું ભરાઈ જાય ત્યાં સુધી, કેમ કે નકર હાવ નીકળી ગયું ને તો એન્જિન ગરમ થઈ જાય પાછું કા. એટલે પાણી નાખતું નાખતું આપણે પુગાડવાનું છે Talaja થી 20 કિલોમીટર. પાણી આખું જો ભરાઈ ગયું છે, પણ પાછું જો ઢોળાય ઢોળાય છે. આપણે જઈએ હવે સ્ટાર્ટ કરી, કેટલું ઢોળાય નહીં જોઈએ. ગાડી સ્ટાર્ટ કરી થાય કે નહીં જો તો સ્ટાર્ટ તો થઈ ગઈ છે. હાલો તો જો ભાઈ આપણે ગાડીમાં છે ને, ગાડી અહીંયા પડી છે, તો આખું એન્જિન જો ઉતારી નાખ્યું છે. એન્જિન ઉતારી શું કર્યું ભાઈ? શું કર્યું અમે? શું તકલીફ છે?
વોટર પાઇપ તૂટી ગઈ પાણીની, કુલિંગ વોટર.
તૂટી ગઈ કુલિંગ વોટરની પાઇપ તૂટી ગઈ. જો ભાઈ આવડી આ છે કે નહીં એ પાઇપ તૂટી. અમારા રાહુલભાઈનું કામ જોરદાર, કેમ લાગે રાહુલ? હે ગાડી તો જો રિપેરિંગ થાય છે. મળી ગયા છે આપણા મહેમાન. તો શું કહેશો મહેમાન?
કાંઈ નહીં, સારું લેવા હું આવેલો હતો તો નટુ કે હું આવેલો છું, ફોર Ripering કરાવવા આવ્યા તો મેં એ કે ચા પીવા આવો, તો અત્યારે આવ્યા છે ચા પીવા.
ચા પીવા. જો ભાઈ મસ્ત મસ્ત ગરમે ગરમ ચા બને છે. ભઠ્ઠી જો લાલ થાય છે ને, અને આમાંથી જો ધુવાડા નીકળે. સારું હાલો ચા પી લે. ગાડી હાવ ખોલી નાખી છે. જો આવી રીતનું અહીંયા ઠેઠથી ભૂંગળી છે ને, આ પાઇપ તૂટી છે. જો Talaja બે ત્રણ જગ્યાએ ગયા પણ આ પાઇપ કાંઈ મળી નહીં, તો ભાવનગરથી મંગાવી છે. આપણે વેટ કરવો પડશે, અહીંયા બેસીશું. હાલો તો ગાડીનું કામ તો હજી ન થયું, કેમ કે ગાડી તો હજી જો ખોલેલી આમને પડી છે, બધું પેરપાટ બહાર પડ્યા, બેટરી અહીંયા પડી. ગાડીનું કામ તો ન પૂરું થયું, પણ આપણે એક બીજું કામ કરી નાખ્યું છે. તો બીજું કહેવાનું કે બધા ઘણી ગાડીઓમાં હોય છે, આપણે મોટા મોટા YouTuber હોય ને એની ગાડીમાં આવું લખેલું હોય છે બોર્ડ YouTube નું. તો જો આપણે આ મસ્ત બોર્ડ બનાવી નાખ્યું, ગાડીનો છે ને તો આપણે આ બોર્ડ બનાવી નાખ્યા. ઘણા ટાઈમથી આપણે એવી ઈચ્છા હતી કે ભાઈ બધા YouTuber બોર્ડ આવું મારે છે, તો આપણે પણ આવું YouTube નું એક બોર્ડ બનાવીએ. તો આપણે ફાઇનલી બનાવી નાખ્યું છે. અને ગાડી હવે કાંઈક વ્યવસ્થિત લાગશે. આમ બોર્ડ મારેલો હોય ને તો આમ થોડીક ઇમ્પ્રેશન પડે એમ કે બધા આપણને કાંઈ જાજી ખબર છે નહીં આ માટે શા માટે લગાડે. તો આ બોર્ડ ભાઈ શા માટે લગાડે બધા YouTuber ને ખાસ કરીને કમેન્ટ કરજો, મને જાજી ખબર છે નહીં, કેમ કે હજી આપણે થોડાક નાના YouTuber છીએ. તો એક કામ આપણે થઈ ગયું છે, આપણે આ બોર્ડ પણ YouTube નું લગાડી દઈએ ગાડીમાં. તો ક્યાં લગાડીશું આમાં કાંઈ ખબર નહીં પડે, પણ આપણે એવી ઈચ્છા છે કે અહીંયા લગાડીએ એમ. અહીંયા લગાડીએ ને તો બોર્ડ સારું લાગશે એમ. કંઈક જુગાડ આવી રીતે કંઈક જુગાડ કર્યો છે, આવી રીતે બોર્ડ કંઈક લગાડ્યું, બહારથી જોઈએ આપણે કેવું લાગે એમ. તો જો ભાઈ મસ્ત લાગે છે, YouTube influencer લખેલું છે, તો મસ્ત બોર્ડ છે, જો જોરદાર લાગે છે. આપણે અહીંયા રાખી દઈશું. અને ગાડી તો એ આવી રીતે કંઈક ખોલેલી પડી છે. આ એક કામ પતી ગયું, આપણે ગાડી તો હમણાં થોડી વારમાં થઈ જાય, કેમ કે હજી ભાવનગરથી પેરપાટ આવે એમ કીધું, અમને થોડી વારમાં પૂગી જાય. નજીક ફોન કર્યો અમને શેઠે કીધું ભાઈ આપણું પેરપાટ કેટલા વાગ્યું, શેઠને કીધું કે ફોન કરો તાકે હમણાં થોડી વારમાં આવી જાય. હવે થોડી વાર બેસો અને લગભગ અંધારું થવા જેવું ટાઈમ થઈ ગયો છે. અને જો ડુંગરો દેખાય છે મસ્ત આપણે Talaja નો. જો આ Talaja નો ડુંગરો છે ભાઈ, અહીંયા આવો ને એટલે આમ મજા જ આવે. ક્યારેક ડુંગરે જવાની ઈચ્છા છે, ત્યારે આપણે ગયા છે નહીં. અહીંયા હું 11-12 અહીંયા ભણ્યો, 3 વર્ષ કોલેજ પણ અહીંયા Talaja જ કરી, અને આપણે ક્યારેય ડુંગરે નથી ચડ્યા. એકવાર ઈચ્છા છે ને ત્યાંનો વ્લોગ ક્યારેક આપણે મૂકશું ફરી વાર. તો જો ગાડીઓ ધીમે ધીમે જો ટ્રાફિક થોડુંક અહીંયા થવા માંડી, લાઇટો થવા માંડી છે. તમને ખબર છે લાઇટ ઉપરથી તમને ખબર છે કે ભાઈ લાઇટો થાય એટલે અંદર કેવું થવા આવ્યું છે. સામાન ફટાફટ આવી જાય તો સારું હવે પછી નીકળ્યું ઘરે જવા. જો ગાડીનો સામાન તો આવી ગયો ભાઈ, નવી વસ્તુ તો આવી ગઈ છે, પણ અમારા શેઠ છે ને એ થોડાક કામમાં છે. શેઠ ના પડે, શેઠ અત્યારે થાય છે કે નહીં થાય? શેઠ જો ફરી ગયા, કેમ લાગે થાય કે નહીં થાય?
સુબહ સુબહ હોગા, અભી નહીં હોગા. તો ભાઈ જો ભાઈ હિન્દી ભાષા બોલે બાયલા હે. અત્યારે થશે નહીં એમ કે ગાડી આપણે મૂકીને જવાની સવારે થશે, અત્યારે નહીં થાય. તો આપણે ગાડી મૂકીને છે ને હવે ભાગવાનું છે ઘરે. એ ભાઈની ગેરેજ વાળાની ટુ વ્હીલ લીધી છે, ફટાફટ ભાગવાનું. ભાઈ શેઠનું ટુ વ્હીલ આવી ગયું છે, તો આપણે આ બાઇક લઈને જવાનું છે ઘેરે. શેઠની ગાડી લીધી છે હવે. તો આવી છે ભાઈ ગાડી સ્પ્લેન્ડર. આમાં લીધા છે છોકરા હતું જમરૂ. અને બીજું એક વસ્તુ ચાર્જર લીધું, ગજામ નાખી દીધું. સારું હાલો ફટાફટ હવે નીકળો. થોડીક ઠંડી તો છે જ, પણ મોઢે રૂમાલ બાંધી દઉં. ભાઈબંધ પાસે કોટ મગાવ્યો છે, એ ભાઈબંધ વાટમાં લેવા ઊભા છે. ફટાફટ એ વાટે ઊભા, પછી કોટ લઈને પહેરીને ભાગી ગયો. તો ભાઈબંધ આપણને કોટ આપી ગયા છે અને મોઢે રૂમાલ બાંધી દીધો છે, કોટ પહેરી લીધો છે, માથે ટોપો લગાડી દીધો છે. હવે છે ને ઠંડી કાંઈ લાગશે નહીં એવું લાગે, પણ પગમાં છે ને બૂટ છે નહીં, આપણે મોજા પહેરેલા છે. તમને અવાજ ઓછો આવશે ને મોઢે આપણે બધું બાંધેલું છે ને રૂમાલ, અવાજ નહીં આવતો, ઠંડી થોડીક લાગે છે. અને સારું હાલો ગાળ તો જો આપણે ગાડી મૂકીને ઘરે જવાનું થયું છે. એમાં ગાડી ગેરેજમાં છે સારી થઈ ને એટલે આપણે મૂકવી પડે. સારું હાલો ફટાફટ બાઈક પહોંચી ગયા છે ઘરે અને થઈ ગયું છે બહુ મોડું. તો નહીં તો જો બધું રાંધી નાખ્યું છે, પણ એ લોકોએ જમ્યું નથી. હજી આપણે બતાવું, જમ્યું નથી. હમણાં જોયું છે કોટને જેકેટ કાઢ્યું કે નહીં, એટલે બધું હજી મૂક્યું છે. અને અમારે કેવલભાઈ તો સુઈ ગયા હતા, રિયનભાઈ સુઈ ગયા, મિતાલી ચાક કેવલભાઈ અમારે શું આમ છે ખોટી ગયા હં
કેવલ ભાઈ ઊંઘી જાહે, જગાડવાની કોશિશ કરીએ પણ કઈ જાગતા નહીં હવે. પણ થોડું જાજુ ખવડાવવું તો પડશે, કેમ કે હું રોટલા બનાવતી ને ત્યાં ભાઈ ઊંઘી જાય, કેમ કે આજે નટરાજ નહોતા ગયા એટલે મારે કેવલ રિયાનને કોણ રાખે, એટલે મિતાલીની દુકાને બેઠા.
જગાડવા એમની ગાડી ખોટ કે જી તને ખબર હે ભાઈ?
એ તો હારી કરવા લઈ જાય તો ખટકાઈ જ થાય ને.
નંજા મૂકીને આવવાનું છે કે.
હા એ તો ખબર જ.
જમવામાં જો અહીંયા રોટલા મસ્ત ઘીવાળા સોપડી નહીં ખા, રોટલા ઘીવાળા મસ્ત સોપડી નહીં ખા બંને. આમાં છે શાક, આમાં છે દાળ ભાત ને એવું લાગે ને, આમાં શાક બનાવેલું છે કે આમાં છે દૂધ, બે ત્રણ ભાતના શાક છે. તો પેલા જમી લઈએ આપણે, કેમ લાગે?
હા જમી લઈ, મોડું થઈ ગયું આજે, બધા હરોય કરતા.
સાચી વાત છે. તો કેવલભાઈ સમજે, કેવલભાઈ સમજે, હમ હાલો ઊભા થા, હાલો કેવલભાઈ હાલો ઊભા થા,
કેવલ કેવલ ભાણું કરવાનું ચાલો બધા.
વિડીયો
જાઓ ઊભા
હાલો હાલો હાલો,
ઉતારે તો તારા
થા, સમજો ઊભો છે, જા પાછો ગયો, પાછો ગયો.
એ હુઈ જા પાછા.
અને અને હું અહીંયા આમ તો ટાઈટનો ઠરી ગયો, એટલે પાછો ઊભો છે.
એને બેઠો તીર પાછો ઉઈ ગયો. આમ તો પાછો ઊભો છે. હેલો ખાવા દો.
સમજો હું અહીંયા ટાઈટનો ઠરી ગયો, બોલ કેટલી ટાઈટ લાગે? હા ઠંડી.
હવે તો ફોર વ્હીલ લઈને જા, પણ ટુ ફોર વ્હીલ મૂકીને આવી તો ટુ વ્હીલમાં આવવું પડે ને.
હા મિતાલી ટાઈટનો ઠરી ગયો, બોલ કેટલી ઠંડી.
કોટ તો પહેરીને એવા તોય
કેવું
હવે કેવલભાઈ ખાઈ લેવાનું છો ભાઈ. બીજું કહેવાનું કે નીતુને એને ખબર નથી આપણે YouTube નું બોર્ડ બનાવ્યું છે મસ્ત, YouTube influencer તો જોરદાર છે. તો ખબર છે કે તને YouTube નું બોર્ડ?
હું બને
YouTube નું આપણે બોર્ડ બનાવ્યું ગાડીમાં મૂકવાનું.
કેવું બોલ
અરે જોરદાર છે, YouTube માં બધા મોટા મોટા YouTuber ન મૂકે એવું આપણે મસ્ત બોર્ડ બનાવ્યું.
મને ખબર છે હો પપ્પા, તમે મેં વાંચી લીધું YouTuber એમ લખેલું.
હે મિતાલીને ખબર? હા એ ક્યારેક જોયું હોય છે એને તો મસ્ત જોરદાર છે.
એમ નહીં, ફોર વ્હીલમાં લગાડી દીધું,
બોલ હું તને બતાવી લાવી ત્યારે ફોર લગાડીને મૂકી જોરદાર લાગે. તો તે જોયું ક્યારે એવું
તમે ફોટો પાડીને લેતા હોય ને તો અમે તો જોતો ફોર વ્હીલ તો કેદી આવી.
ફોટો પાડેલો છે, વિડીયો ઉતારેલો છે, વિડીયો ઉતારેલો.
હે
હા ગાડીનું કોઈ રિપેર થાય નથી, વસ્તુ આવી નહીં કે ભાવનગરથી, ત્યાં હું એ બનાવી આવ્યો.
હા એવું હતું.
હા જોરદાર બની ગયું. સારું હાલો જમી લઈશું ને પેલા જમવા બે ગયા.
હાલો તો
મારે કેવલભાઈની ઊંઘ ધીમે ધીમે ઉડી.
સારું હાલો તો જો વિડીયો તો આજનો કંઈક આવો રહ્યો છે, તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળી જઈએ નવા વિડીયો. ત્યાં સુધી બાય બાય.